વાગરાના જોલવા ગામે ઓક્ટોબર મહિનામાં ત્રણ લોકો ઉપર જીવલેણ હુમલામાં ભરૂચ કોર્ટ બાદ હાઈકોર્ટ કોંગી આગેવાન સુલેમાન પટેલની આગોતરી જામીન અરજીનો જ છેદ ઉડાવી દીધો. જોલવા ગામના પાદરે બેસેલા લોકો પર અગાઉ થયેલી તકરારમાં સમાધાન થયું હોવા છતાં પાંચ શખ્સોએ આવી તેમના ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. ઘટનામાં ગંભીર ઇજાગ્રસ્ત જોલવાના રહીશ અને બે વખત કોંગ્રેસના વાગરા બેઠકના ધારાસભ્યના ઉમેદવાર રહી ચૂકેલા સુલેમાન પટેલના કહેવાથી આરોપીઓએ તેમની હત્યાનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ આપી હતી, જેના પગલે દહેજ પોલીસે સુલેમાન પટેલ સહિત છ જણા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જીવલેણ હુમલામાં પાંચ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી, જ્યારે સુલેમાન પટેલે ધરપકડથી બચવા આગોતરા જામીન અરજી અને ઝડપાયેલા પાંચ આરોપીઓએ રેગ્યુલર જામીન અરજી કરી હતી. ભરૂચ કોર્ટે સુલેમાન પટેલની આગોતરા જામીન અરજી ફગાવતા હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. જોકે હાઈકોર્ટે રેકોર્ડ ઉપરના પુરાવાને ધ્યાને લઈ આગોતરા અરજી જ બરતરફ કરી દીધી છે.